તો દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે બાલાસિનોરથી. મહીસાગર જિલ્લાના બાલાસિનોર નગરપાલિકા ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો. લાભાર્થીઓને ઘર આંગણે વિવિધ વિભાગ હેઠળની 55 જેટલી યોજનાઓનો લાભ આપવામાં આવ્યો. રાજ્ય સરકારની પ્રજાલક્ષી યોજનાઓનો લાભ પ્રજાને સતત મળી રહે અને વહીવટમાં કાર્યક્ષમતા, પારદર્શકતા, સંવેદનશીલતા તથા જવાબદારીપણાની ભાવના વધુ શુદ્ધ બને તે માટે રાજ્ય સરકાર દ્વારા વ્યક્તિગત સેવાઓ લોકોને તેમના રહેઠાણના નજીકના સ્થળે જ તે જ દિવસે પ્રાપ્ત થઈ શકે તેવા ઉમદા હેતુ સાથે સેવા સેતુ કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. તારીખ 17 સપ્ટેમ્બર 31 ઓક્ટોબર 2024 દરમિયાન સમગ્ર રાજ્યમાં ગામોના જૂથમાં સેવા સેતુ કાર્યક્રમના 10મા તબક્કાનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત 19/9/2024ને ગુરુવારના રોજ નગરપાલિકા ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. લાભાર્થીઓને વિવિધ વિભાગ હેઠળ 55 જેટલી યોજનાઓનો લાભ આપવામાં આવ્યો હતો. સેવા સેતુ દ્વારા સરકાર અરજદારને દ્વારે પહોંચે છે. પારદર્શિતા સાથે સંવેદનશીલતાનો સમન્વય સેવા સેતુમાં જોવા મળી રહ્યો છે. અગાઉના તબક્કાઓમાં સેવા સેતુ દ્વારા લાખો લોકોને એક જ દિવસમાં સ્થળ પર જ તેમના પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવ્યું છે, ત્યારે આ 10મા સેવા સેતુ દ્વારા પણ લોકોને તમામ સેવાઓનો લાભ ઝડપથી મળી રહે તે માટે રાજ્ય સરકાર સુનિશ્ચિત કરી રહી છે. જમીલા દીવાનો રિપોર્ટ, NEWS TODAY.